અરે યાર, પેલા ઉપવાસ હતા તો આપણે આના ઉપવાસ તો ચાર ડીશ બનાવી દીધી, પણ કરી દઈશું હેડો, પતાવી દઈશું.
વાંધો નહીં. એ તો અડધી લઈ લે.
એમ તો ખાવાનું તો પાછા નહીં પડે એવા મારા હારા.
આખો મુદ્દો.
મિત્રો, પાર્કિંગ માટે અંદર બોલાવે છે અને પછી બોલાવીને પાર્કિંગના પૈસા તો નહીં લે, પણ તમારે પ્રસાદ ત્યાંથી લેવી પડશે એવું છે અહીંયા સિસ્ટમ. પાર્કિંગના બોને પ્રસાદ તમારે લેવી પડે ફરજિયાત, કારણ પાર્કિંગના પૈસા લેવા પડે એવું બધું છે. ત્યાં દશામાં આવ્યા છો, તમે જોઈ શકો છો મિત્રો. આ દશામાં મીનાવાડા ગેટ છે, અંદર જવા માટે મંદિર. જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ અત્યારે વાગી રહ્યા છે સવારના પાંચ અને આપણે જવાનું છે મીનાવાડા, ફાગવેલના ડાકોર. તો આપણે આટલા અત્યારે વહેલા નીકળીએ છીએ, હજુ નાહવાનું ધોવાનું બાકી છે. તો બધા હું રહ્યો છે હજુ તો હું તમને બતાવી દઉં. બધા હું રહ્યો હજુ, મયંક ને બયંક બધો હું રહ્યો, જોઈ શકો. અને આપણે એક્ટિવા લઈને જવાનું છે, એક્ટિવા પણ રેડી છે. બતાવી હું તમને. એક્ટિવા કાલે ધોઈ નાખી હતી કમ્પ્લીટ, એક્ટિવા રેડી છે આપણે. હવે નાવા ધોવાનું બાકી છે, નહીં બનીને ફ્રેશ થઈને બસ હવે નીકળીએ જ છીએ. આમાં કોઈ દેખાતું નહીં, સુમસાન પાંચ વાગે. તો મિત્રો, આપણે નીકળીએ નહીં ધોઈને.
મિત્રો, ફાઇનલી આપણે દીવા અગરબત્તી કરીને રેડી થઈ ગયા છીએ અને નહીં ધોઈને તો હવે નીકળીએ છીએ. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો. દિવસ તો ઉગી ગયો હો, પાંચ વાગ્યાના ઉઠ્યા હતા પણ પાર આવ્યો નહીં ને આ બધા રેડી થઈ ગયા હવે ગાડી વાડી. તો નીકળીએ છીએ મિત્રો, તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો. આપણે ફાઇનલી નીકળી ગયા છીએ અને પેટ્રોલ પુરાવા આવ્યા છીએ પેટ્રોલ પંપે. તમે જોઈ શકો છો, પેટ્રોલ પંપે આવી ગયા છીએ અને આપણું બાઇક છે. તો હવે નીકળીએ છીએ ધીમે ધીમે. સવારના સાડા છ થઈ ગયા છે નીકળતા નીકળતા. તો મળીએ હવે આગળ. મિત્રો, આપણે અત્યારે સ્ટેન્ડ કર્યું છે, વીસ પચીસ કિલોમીટર જેવું કાપ્યું છે. હાઈવે ઉપર આવી ગયા છે. ઇડલી લારી, ઇડલીનો નાસ્તો કરીશું, ઇડલીનો નાસ્તો કરીશું. ઇડલીનો નાસ્તો કરીને પછી ગાડી દબાવીશું. તો બન્યા રહેજો વિડીયોમાં, નાસ્તો કરીએ.
તો આ ટાઈમ બસ લે, લેવા આ બધા જો લાખી લો કાકા.
ના, આપણે ઇડલી જ બનાવવાનું.
લા ઉતરા ઉતારો આપણે. તું બોલ, હું ઉતારું. લે લે, આમાં ઉતાર તો બોલ. તારે ઉતારો અને ઉતારો. બોલે ઉતારે શું લેજો?
મીડિયમ કરી દે, મીડિયમ.
નહીં કરવાનો. એ બનાવડાઈ. હા, બ્લેક મેલ લઈશું, કરી લઈશું, કોન્ટ્રામાસ કરી લઈશું. ચાલ ચાલ, હું આવું ચેમ કરું યાર? નહીં ખાતું તો.
યાર તો કરો યાર.
અરે યાર, કલા ઉપવાસ હતા તો આપણે આના ઉપવાસ તો ચાર ડીશ બનાવી દીધી, પણ કરી દઈશું હેડો, પતાવી દઈશું.
વાંધો નહીં. એ અડધી લઈ લે મેં આખા બોલે
એમ તો ખાવાનું તો પાછા નહીં પડે એવા મારા હારા. તો આપણો નાસ્તો બાસ્તો થઈ ગયો છે, હવે નીકળીએ છીએ.
એક તારીખે પેલા લે
હવે ડાયરેક્ટ મીનાવાડા ઉપર રહીશું, કાં તો ચા પાણી કરવા ઉપર રહીશું. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો મિત્રો.
આયો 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 લે.
તો આપણે પહોંચી ગયા છીએ ટોલ ટેક્સી, સરકારી ટોલ ટેક્સી. થોડો રેસ્ટ લેવા ગાડીઓનો, તો હવે નીકળીએ છીએ. તો આગળ જઈને થોડું ચા પાણી કરીશું. તો નીકળીએ હવે.
આગળ ભૂલી વળજો એટલે ટચમાં
ચા માટે સ્ટેન્ડ કર્યું છે, જોઈ શકો પાછળ ટી સ્ટોલ. ચા બા પીએ હવે, પછી નીકળીએ છીએ આગળ. રહ્યું છે દસ દસ પંદર કિલોમીટર રહ્યું છે.
ગુરુ તો છે.
ચા બા કમ્પ્લીટ, હવે પી નીકળીએ છીએ. આપણી ટી ટી આવી ગઈ છે. વેફર બેફર લેવું
ના નહીં લે
લઈ લે કલા કલા ના આપવા હાલે.
અમે આપણે આટલા વાગે નીકળતા, ખબર છે?
તો ફાઇનલી આપણે ચા ભરાઈ જઈ છે, ચા પી લઈએ.
ખબર છે? હા, એમ તો મજા આવે. આરામ
તો મિત્રો ફાઇનલી આપણે ચા પીને હવે નીકળીએ છીએ.
દર્શન કર્યા જે કરીએ.
હવે દસ કિલોમીટર જેવું રહ્યું છે, તો બન્યા રહેજો વિડીયોમાં.
આઈ જા મારો લઈ લે.
ચા બા પી લઈએ.
ઘોડા બીજા અરે ઘોડા બીજા ઘોડા બીજા બહુ
ના ના બરાબર છે, ચા તો સારી છે. હવે ચા પી નીકળીએ છીએ આપણે. મિત્રો આપણો ફાઇનલી આપણો ચા પાણી થઈ ગયું છે, હવે નીકળીએ છીએ.
આ બેનો ઉતરવાનો.
તો મળીએ મંદિરે હવે. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ મીનાવાડા અને બાઇકો અહીંયા પાર્ક કરી દીધી છે, એક્ટિવાન બે જોઈ શકો. હવે પહોંચી ગયા છીએ આપણે ફાઇનલી. હવે આગળ જઈને પ્રસાદ પ્રસાદ લઈએ અને જોઈએ, અંદર દર્શન કરીશું આપણે. અહીંયા પ્રસાદ મળે, હું તમને બતાવું. અહીંયાથી પ્રસાદ લઈ લઈશું.
આ રીતે છે બધું. ગાડીઓ હજુ આવે છે, પબ્લિક.
પૈસા ના ગયા બહુ.
પ્રસાદ બરસાદ લઈ લીધી છે આપણે, તો હવે નીકળીએ છીએ અંદર દર્શન માટે. બન્યા રહેજો, દર્શન કરાવું તમને.
હા, અમિત આવ્યો.
લે, પબ્લિક હજુ મિત્રો કોઈ આવી નહીં ખાસ, પબ્લિક દેખાતી નહીં, કેમ કે આજે છેલ્લો દિવસ હો દશામાનો, અને આપણે વહેલા પહોંચી ગયા છીએ. આપણે નવ વાગે સુધી પહોંચી ગયા છીએ. અત્યારે હજુ વાગી રહ્યા છે નવ, તો કમ્પ્લીટ નવ વાગે પહોંચી ગયા આપણે. તો પબ્લિક હવે ધીમે ધીમે વધી રહી છે, તો બન્યા રહેજો વિડીયોમાં આપણે.
ત્રીસ રૂપિયા.
મિત્રો, મીનાવાડાનું બજાર જોઈ શકો હો. આપણે અત્યારે બજારમાં હેડ્યા જઈએ છીએ મંદિરે દર્શન કરવા માટે.
હા
તો અહીંયા પાર્કિંગ માટે મિત્રો પબ્લિકને બોલાવે છે. હવે ભીડ જેમ જેમ વધે છે, જેમ અંદર જતા જઈએ એમ પબ્લિક દેખાય છે વધારે. આ છે આપણો મીનાવાડાનું માર્કેટ.
એક બોર્ડ મિત્રો, પાર્કિંગ માટે અંદર બોલાવે છે અને પછી બોલાવીને પાર્કિંગના પૈસા તો નહીં લે, પણ તમારે પ્રસાદ ત્યાંથી લેવી પડશે એવું છે અહીંયા સિસ્ટમ. પાર્કિંગના બોને પ્રસાદ તમારે લેવી પડે ફરજિયાત, કારણ પાર્કિંગના પૈસા લેવા પડે એવું બધું છે. સમજાય મિત્રો, આપણે અંદર જતા જઈશું એમ એમ માર્કેટ વધતી જાય છે, તો બન્યા રહેજો વિડીયોમાં. અંદર આપણે દર્શન કરવા માટે ચાલતા નીકળી ગયા છે અંદર. ફાઇનલી મિત્રો, આપણે ગેટ જોડે આવી ગયા છે મંદિરના. હું તમને બતાવું, તમે જોઈ શકો મિત્રો, તમે ગેટ જોડે આવી જાય મીનાવાડા. હવે આપણે અંદર પ્રવેશી રહ્યા છે. તો આપણે ગેટની અંદર પ્રવેશી ગેટની અંદર એન્ટર થઈ ગયા છે. આ બધું છે અંદરનું માર્કેટ.
શંભુ પૈસા લેવાની
શું લેવું? પ્રસાદી લઈ લીધી ને આપણે?
તારા નહીં તું તો પેલા બતા બતા
હમ પ્રસાદી લઈ લીધી છે. હવે પબ્લિક તો છે અંદર, જોઈએ હવે અંદર શું થાય. જેમ જેમ ભીડ વધતી જાય છે મિત્રો.
હા મિત્ય છે બધા આ મિત્ર જો
અમિત બનો બધા છે, અમે તો ભાઈબંધો ભાઈબંધો હંગાત કમ્પ્લીટ. એમ તો ભાઈબંધો સાથ સહકાર આલે છે આપણો યુટ્યુબમાં.
લાય ના હું તારું ઉતારું, તું બોલ નહીં લે લા ઉતારું.
માર્કેટ છે અહીંયા, વરસાદના લીધે બધું કવર કરેલું છે મિત્રો. ઉપર તમે જોઈ શકો છો દુકાનો.
લેવાની વાત લેવી.
ફાઇનલી મિત્રો, આપણે મંદિરના અંદર પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. ભીડ તમે જોઈ શકો છો, ભીડ ખૂબ જ વધી ગઈ છે. અહીંયા મંદિરના અંદર આપણે પ્રવેશ કરવા જઈ રહ્યા છીએ. અહીંયા દશામાં આવ્યા છો, તમે જોઈ શકો છો મિત્રો. આ દશામાં મીનાવાડા ગેટ છે અંદર જવા માટે. તો બેનના માતાજી ચાલુ થઈ જશે મિત્રો.
બરોબર જવા દો, જવા દો. કરના જોડે જોડે.
ભીડ તમે જોઈ શકો છો મિત્રો, આજ લાસ્ટ દિવસ છે. આપણા તમે ભીડ જોઈ શકો છો કે દરવાજાની અંદર ભીડ વધારે છે.
હા, ભીડ બહુ, ભીડ તો જો.
અમે અડધો કલાકથી ફસાઈ ગયા છીએ ભીડમાં. અહીંયા જોઈ શકો તમે પાછળ ભીડ, લાઈન લાગી છે. જતા રહ્યા. તો ભીડ તો બહુ છે મિત્રો, લાઈન લાગી છે ઠેક મંદિર લગી, જોઈ શકો છો તમે.
અરે આ પબ્લિક તો જો અમિત.
પબ્લિક તો બહુ છે મિત્રો, તમે જોઈ શકો છો કે ભીડ કે અહીંયા.
એને પેલું કહેવાય આવજો.
હા હા, ભીડ તો જો
મને તો ઉતાર દે.
ભીડમાં મિત્રો અડધો કલાકથી ફસાઈ જાય છે, પણ હજુ લાઈન આગળ વધતી નહીં. તો મિત્રો તોડી નાખે એવી છે, જોરદાર ભીડ છે. અહીંયા પગ મૂકવાની જગ્યા નહીં. આના અંદર છે, પણ ભીડના કારણે આપણે જોઈ શક્યા નથી, દર્શન કરી શકતા નથી મિત્રો. ભીડ ભીડ એટલી છે. પબ્લિક દર્શન માટે અહીંયા તમે જોઈ શકો છો બહુ પબ્લિક છે.
માત કી જય. અહીંયા શ્રીફળ વિફળ વધારી દીધું છે આપણે, અને ભીડ હોવાથી અંદર અંદર ગયા નહીં. અંદર બહુ ભીડ છે, દર્શન થાય એવા નહીં, એટલે ઘણી બધી ભીડ છે, તમે જોઈ શકો. હવે નીકળી જઈએ આપણે, કેમ કે બહુ ભીડ છે. તો મિત્રો હવે નીકળીએ છીએ આપણે. ભીડ હોવાથી દર્શન થયો નથી, તો હવે ડાકોર બાજુ નીકળીએ છીએ. હવે ડાકોર જવા માટે નીકળીએ છીએ. તો આગળનો વિડીયો ડાકોરનો આવશે, તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો. અને મિત્રો આટલેથી કરીએ છીએ વિડીયોનો અંત. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. નેક્સ્ટ વિડીયો ડાકોરનો આવશે, તો જોવાનું ચૂકતા નહીં. અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી. મળીએ ડાકોર નેક્સ્ટ વિડીયોમાં.